દરરોજ રાત્રે મને એક કામ મળે છે. તે કામ હું સારી રીતે કરું છું તો પણ સવારે મને ઠપકો મળે છે. બતાવો કોણ છું હું? આનો જવાબ છે એલાર્મ. પોતે તે ક્યારેય કશું ન ખાય પણ બીજાને ખૂબ ખવડાવે. બતાવો શું? આનો જવાબ છે ચમચી. વેલા પર થાઉં, હાથ ઉપર જાઉં, શીતળતા આપું, બુદ્ધિને હું માપું. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે દૂધી. સોડા મેદાથી બની છે એ, નસ નસમાં ભરે એ રસ, ટેણિયા ખાવા લાગે એ, કદી ના કરે બસ. બતાવો શું? આનો જવાબ છે જલેબી. બોજો ખેંચું પણ ગધેડો નહીં, ઘાણી પીલું પણ ઘાંચી નહીં, ગાડી જોડે પણ ઘોડો નહીં, ખેતર ખેડે પણ ખેડૂત નહીં. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે બળદ. માણસ પાસે એવું કયું હથિયાર છે જે સરખી રીતે વાપરો તો માન અપાવે, બાકી ભાઈ ભાઈના માથા વધાવે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે જીભ. ચાર અક્ષરનું મારું નામ, પાણી પીને કરું કામ, પાણી મારું અડધું નામ, તો બતાવો મારું પૂરું નામ.
આનો જવાબ છે પાણીપુરી. ના હું દેખાઈ શકું છું, ના હું વેચાઈ શકું છું અને ના હું પડી શકું છું. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે હવા. મને એકવાર મળો તો બધાને હું રોકી શકું અને જો એકવાર પાછું મળો તો બધું ખોલી શકું. બતાવો શું? આનો જવાબ છે ચાવી. એવું કોણ છે જે પોતે પણ હસે છે અને બીજાને પણ હસાવે છે? આનો જવાબ છે જોકર. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.